મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આ મસાલા બટેટા. આજે અગિયારસ છે, તે આપણે ફરાળમાં પણ આ બટેટા બનાવવાના છે, મસાલા બટેટા. તો આપણે આ બટેટા લીધા છે બાફીને, અને આ સાબુદાણા આપણે 2 ચમચી પલાળ્યા છે, અને આ સિંગદાણા લીધા છે, અને આ એક મોળું મરચું છે અને 2 તીખી મરચી નાખી છે અંદર. આ એક ટમેટું આપણે સુધારીને લીધું છે, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, એક ચમચી ખાંડ છે, આ આદુ લીધું છે આપણે ખમણીને, અને આ વઘાર કરવા માટે આ જીરું છે, રાઈ લીધી અડધી ચમચી, મીઠા લીમડાના પાન છે, અને આ લીંબુ લીધું છે, અને આ લીલા ધાણા છે, અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો આ સિંગદાણા આપણે થોડાક પીસી નાખશું આને. તો આ મિક્સર જાર છે, એમાં નાખશું આ સિંગદાણા અને આપણે આને પીસી લેશું. તો આપણે જોઈ લેશું. તો આ પીસાઈ ગયા છે આપણે આ સિંગદાણા, આમાં કાઢી લેશું. તો આ બટેટાનું આપણે કટિંગ કરી નાખશું આ રીતે. તો આ બટેટાનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આમાં આપણે તેલ નાખશું. તો આપણે આ રાઈ, જીરું અને મીઠો લીમડો એ નાખશું. આ લીલા મરચાં નાખશું. આ આદુ છે એ નાખશું. આ સાબુદાણા છે પલાળેલા એ નાખશું આપણે.
તો આ ટમેટું નાખશું આપણે. તો આ મીઠું નાખશું આપણે આમાં સ્વાદ પ્રમાણે. અને આ ખાંડ છે એ નાખશું. તો હવે આ બટેટા નાખશું આપણે. આ સિંગનો ભૂકો છે એ નાખશું. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. અને આપણે હવે લીંબુ નાખશું આમાં. અને આ લીલા ધાણા નાખશું આપણે. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ આપણે ગમે તે ઉપવાસ હોય તો એ પણ આ રીતે આપણે આને બનાવી ફરાળમાં આપણે આને ખાઈ શકીએ છીએ. આ પણ બહુ સરસ લાગે એમ. તો હવે આપણે સર્વ કરશું.
તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા મસાલા બટેટા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મસાલા બટેટા.